અમદાવાદમાં પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પર જાગૃતિ વર્કશોપ યોજાયો. ગુજરાતની એન્જિનિયરિંગ કોલેજો માટે પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પર જાગૃતિ વિષય પર એક કાર્યશાળાનું આયોજન નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશન અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના સભાગૃહ ખાતે યોજાયો હતો. આ વર્કશોપનો ઉદ્દેશ્ય શિક્ષકો અને વહીવટકર્તાઓને પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પ્રક્રિયાના મહત્વ વિશે સમજાવવાનો હતો, જે એન્જિનિયરિંગ શિક્ષણમાં ગુણવત્તા સુધારણાને પ્રોત્સાહન આપે છે. ઉદ્ઘાટન સત્રના પ્રારંભિક કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર કે એન ખેરે સૌનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ એનબીએના સભ્ય સચિવ ડોક્ટર અનિલકુમાર નાસાએ વર્કશોપના ઉદ્દેશ્યો બાબતે ઉપસ્થિત તમામને જાણકારી આપી હતી. ડોક્ટર નાસાએ પોતાના સંબોધનમાં એનબીએ તરફથી માન્યતાના મહત્વ બાબતે અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું પાલન ભારતમાં ટેકનિકલ શિક્ષણની ગુણવત્તા અને વિશ્વસનીયતા કેવી રીતે વધારી શકે તેના પર પ્રકાશ પાડ્યો. વિશિષ્ટ અતિથિ અને ટેકનિકલ શિક્ષણ નિયામક બી એચ તલાટીએ ગુજરાતના સૌથી મોટા ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામની શરૂઆતની જાહેરાત કરી, જે ત્રણ હજારથી વધુ ફેકલ્ટી સભ્યોને પરિણામ આધારિત શિક્ષણના ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા માટે લક્ષ્ય બનાવશે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રાજુલ કે ગજ્જરે અનુભવલક્ષી અને પ્રોજેક્ટ આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તમામ હિસ્સેદારોની ભાગીદારીના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પરિણામ આધારિત મૂલ્યાંકન માળખામાં નવીનતા અને સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો. પોતાના ઉદ્ઘાટન ઉદ્બોધનમાં એનબીએના ચેરમેન પ્રોફેસર અનિલ ડી સહસ્ત્રબુદ્ધે શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવામાં માન્યતાની ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે સમસ્યા નિવારક પરિબળ તરીકે વિવેચનાત્મક વિચારસરણી અને વિદ્યાર્થીઓની તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. પ્રોફેસર સહસ્ત્રબુદ્ધેએ ઉદ્યોગલક્ષી કૌશલ્ય અંતરને દૂર કરવા માટે બહુશાખાકીય ઇકોસિસ્ટમ અને પ્રાદેશિક ભાષા આધારિત અભ્યાસક્રમના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે એસડબલ્યુએ વાયએએમ લેવલ બે પોર્ટલના ઉપયોગને પ્રોત્સાહન આપ્યું અને વિદ્યાર્થીઓ માટે સરસ્વતી ખાતા તરીકે એપીએઆર આઈડીને એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ સાથે એકીકૃત કરવા પર પ્રકાશ પાડ્યો. તેમણે ઓબીઈ આધારિત એનઈપી બે હજાર વીસની નીતિ અમલીકરણના પરિણામે ભારતના સ્ટાર્ટઅપ્સની નોંધપાત્ર વૃદ્ધિની પણ નોંધ લીધી, જે બે હજાર સોળમાં ચારસોથી આજે એક લાખ સિત્તેર હજારથી વધુ છે. એનબીએની માન્યતા વિશે વધુ સમજ આપતા ઓએસઓયુના vice chancellor professor S S પટનાયકે પીઓએસ, પીએસઓએસ, પીઈઓએસ અને સીઓએસના મૂલ્યાંકન સાધનો અને મૂલ્યાંકન વિશે વિગતવાર વાત કરી. ક્લોઝિંગ the loop દ્વારા સતત સુધારાના મહત્વ પર ભાર મૂક્યો. એનઆઈટીટીટીઆર ભોપાલના પ્રોફેસર સંજય અગ્રવાલે સ્વ મૂલ્યાંકન અહેવાલ બે હજાર ચોવીસ તૈયાર કરવા અને પ્રક્રિયા દરમિયાન સુધારાઓ અમલમાં મૂકવા અંગે મૂલ્યવાન સમજ આપી. વિવિધ સત્રોએ શૈક્ષણિક ગુણવત્તા વધારવામાં માળખાગત મૂલ્યાંકન અને માન્યતા વ્યૂહરચનાઓના મહત્વ પર ભાર મૂક્યો. ફેકલ્ટી અને શૈક્ષણિક વહીવટકર્તાઓને મૂલ્યાંકન પદ્ધતિઓને સુધારવા અને એન્જિનિયરિંગ શિક્ષણમાં શ્રેષ્ઠતા સુનિશ્ચિત કરવા માટે આ કાર્યક્રમ થકી આવશ્યક જ્ઞાન પ્રાપ્ત કરેલું હતું.
ગુજરાતની અંદર બે હજાર સોળમાં જ્યારે જાન્યુઆરી બે હજાર સોળમાં સ્ટાર્ટઅપ પોલિસી આવી, આજે એને નવ વર્ષ જેવા પૂરા થયા, ત્યારે હું એટલું કહી શકું કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં બે ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાર્ટઅપના આખા ઉપક્રમ ચાલુ થયા, એક આઈ ક્રિએટ અને બીજું આઈ હબ. આઈ હબ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ગેમુટમાં આવે છે, એ એનું એક સ્ટેટ પીએમયુ છે. અત્યારે સ્ટુડન્ટ્સના નાનામાં નાના આઠમા ધોરણ ને દસમા ધોરણથી માંડીને કોલેજ લેવલ સુધી અને તમામ લેવલે એક આખી કોન્ડ્યુટ તૈયાર થાય, પાઇપલાઇન તૈયાર થાય અને દરેક સ્ટુડન્ટ્સ એમાંથી આવે અને મેક્સિમમ એ લોકોને જે કંઈ સ્ટાર્ટઅપને શરૂ કરવા માટે હેન્ડ હોલ્ડિંગ જોઈએ, એને આઈડિએશન સ્ટેજ ઉપર, એને પ્રૂફ ઓફ કન્સેપ્ટ સ્ટેજ ઉપર અને પછી માઇન્ડ ટુ માર્કેટ પોલિસી સુધી છેક સુધી લઈ જવા માટે જે જે સપોર્ટ જોઈએ, એની અંદર ચાહે મેન્ટરશીપ હોય, ચાહે ગ્રાન્ટ હોય, ચાહે પૈસા હોય, અને દરેક વખતે એ લોકોની સાથે સાથે આઈહબ પણ ઇવોલ્વ થયું. ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં પણ આખી પોલિસી ધીરે ધીરે ઇવોલ્વ થતી ગઈ અને આપણી Student Startup Innovation Policy S S I P two, હું એવું કહી શકું કે એક ગેમ ચેન્જર સાબિત થયું છે. અત્યારે આપણે ગુજકોસ્ટની મદદથી વિદ્યાર્થીઓ સુધી સ્કૂલોમાં પહોંચ્યા છીએ અને આપણા પોતાની તમામ કોલેજોની અંદર આના બસો ને પંચ્યાસી કોલેજોમાં આપણે આના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી નીચે લોકોને પ્રોત્સાહિત કરી શક્યા છીએ, પ્રોફેસરોને. અને એને કારણે હું એવું કહી શકું કે ગુજરાતના દરેક કોલેજોની અંદર જે કોઈ બઝવર્ડ છે એ માત્ર બઝવર્ડ નથી, પણ એમાં લોકો એક્ટિવ કામ કરે છે અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપમાં હું એવું કહી શકું ગુજરાત is way ahead અને એના so many examples are there. અત્યારે આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય કે બીજા લોકો હોય કે વેન્ચર કેપિટલ પીપલ હોય, એ આઈહબની મુલાકાત લે છે, આપણે ત્યાં આવે છે અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપની અંદર ધીરે ધીરે આખી ઇકોસિસ્ટમ એવી આકાર પામી છે કે હું કહી શકું કે that is one of the best in India. બાકી તો
સહસ્ત્રબુદ્ધે સાહેબે કીધું કે ટાયર ટુ થ્રીના વધારે સ્ટુડન્ટ આવી રહ્યા છે. ગુજરાતને કેટલો ફાયદો થયો છે અને મોટા ઇન્સ્ટિટ્યૂટમાંથી કેમ નથી આવતા?
નહીં, મોટા ઇન્સ્ટિટ્યૂટમાંથી નથી આવતા એવું નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે જે આપણા માન્યતા હતી કે ટાયર ટુ, ટાયર થ્રીના સ્ટુડન્ટ્સને કોઈ તક નથી મળતી. Basically they are generally coming from the vernacular medium, Gujarati મીડિયમમાંથી આવતા, અત્યાર સુધી એમને તક નહોતી મળતી. હવે એ લોકોને તક મળી છે. એ લોકોનું છે ગવર્મેન્ટ ગુજરાત એમના સુધી, એમની સ્કૂલ સુધી, એમની કોલેજ સુધી પહોંચી છે અને ત્રણ વર્ષનું જ્યાં સુધી એ બાળક ભણે ત્યાં સુધી એક હજાર દિવસનું એની સાથે જે રાયોગ્રસ હેન્ડ હોલ્ડિંગ થાય છે, એને કારણે હું માનું છું કે એ લોકોમાં પણ પ્રખરતા હતી, એ આપણે શોધ કરી અને એમને છેક સુધી આપણે લાવી શક્યા છીએ અને એનો આપણને આનંદ છે. આ એક ઇકોસિસ્ટમ છે. જોઈ શકશો કે છેલ્લામાં છેલ્લી મેં હજી પરમ દિવસે જ આખી કમિટીની મિટિંગ પૂરી કરી. અત્યારે હું એવું કહી શકું કે અમારા પાસે જેટલી અરજી આવી છે, જેટલી તૈયાર થઈ છે, એમાં પણ શું હોય છે, દરેકનો એક સમય હોય છે.
દરેકનું પૂરું એટલા માટે અમે ના કરી શકીએ, કારણ કે કોઈને પ્રૂફ ઓફ કન્સેપ્ટમાં કોઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ હોય તો સીધે સીધા પૈસા દઈને એની કેરિયર બગાડવાને બદલે અમે એમ કહીએ છીએ કે તારું અમે હોલ્ડ પર રાખીએ, તું અમારી સાથે કામ કર. એને મેન્ટોર આપીએ, એને જોઈએ તો ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ આપીએ, એની સાથે વર્ક કરીએ, એને એ લેવલ સુધી લઈ જઈએ અને પછી પૈસા આપીએ. એટલે ઘણીવાર એવી બહાર વાત આવે કે એને પૈસા સમયસર નથી મળ્યા, પણ it is not so. Regularly meeting થાય છે અને રેગ્યુલરલી પૈસા.